સુરતમાં પોલીસની સખત ટ્રાફિક ડ્રાઈવ છતાં કેટલાક તત્વો નિયમોના ધજાગરા ઉડતા દ્રશ્યો જોવા મળ્યા. જાહેર માર્ગને અંગત માલિકી સમજી અને બેફામ કાર હંકારતા એક નબીરાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. જો કે પોલીસે તેને ઝડપી કાયદેસરની કાર્યવાહી કરી છે. રાત્રિના સમયે ભગવાન મહાવીર કોલેજ યુનિવર્સિટી રોડ પર આ યુવક ઓવર સ્પીડિંગ કરતું જોવા મળ્યો. વિડીયોમાં દેખાતા દ્રશ્યોમાંથી લાગે છે કે નબીરાને પોલીસનો કોઈ ડર નથી, પરંતુ અલથાણ પોલીસે ગણતરીની મિનિટોમાં તેને ઝડપી લીધો.
અલથાણ વિસ્તારમાં આવેલા ભગવાન મહાવીર કોલેજ પાસેનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. વિડીયોની અંદર જાહેર રોડ પર સ્ટંટ કરવામાં આવી રહ્યો હતો અને નબીરા બેભાન બન્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. હાલ અત્યારે અલથાણ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરવામાં આવી રહી છે અને હાલ અત્યારે ગાડી પણ કબજે કરવામાં આવી છે અને આ પોલીસના જાપ્તા વચ્ચે ઉભેલો જે ઈસમ છે તે લોકોના જીવ જોખમમાં મૂકી પોતે સ્ટંટ કરી રહ્યો હતો અને જે રીતના ગાડી ની ઉપર જે રીતના સ્ટંટ કરતો નજરે પડી રહ્યો હતો અને હાલ વીડિયો પોતાના જ Instagram પર મૂકવામાં આવ્યો હતો અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા અલથાણ પોલીસે ગણતરીના કલાકોમાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે. હાલ અત્યારે અલથાણ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને હાલ અત્યારે જે રીતના તપાસ શરૂ કરવામાં આવી રહી છે, કાર ચાલક જય દાવરાની અલથાણ પોલીસે ધરપકડ કરવામાં આવી છે અને તપાસ શરૂ કરવામાં આવી છે. જે રીતના મોંઘી ઘાટ જે ગાડી છે તે પણ પોલીસે કબજે કરી છે અને હાલ અલથાણ પોલીસે તપાસ શરૂ કરી છે. પરંતુ અવારનવાર અલથાણ વિસ્તારની અંદર સ્ટંટબાજો બેફાન બનતા હોય છે, ત્યારે જે અત્યારે ઘટના ફરીથી સામે આવી છે તે ભગવાન મહાવીર કોલેજ પાસેનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. વીડિયો વાયરલ થતા પોલીસે કાર્યવાહી કરી છે. જે રીતના મોંઘી ઘાત ગાડી હોય અને ખાસ કરીને જે રોડની વચ્ચોવચ અને ફૂલ સ્પીડમાં ગાડી હંકારતો પણ નજરે પડ્યો હતો, જે વીડિયો વાયરલ થયો હતો અને તાત્કાલિક ધોરણે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. ત્યારે અલથાણ પોલીસે આરોપીની અટકાયત કરી તપાસ શરૂ કરી છે, પરંતુ આરોપી બીજી વખત આવું ન કરે તે માટે લાયસન્સ સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી પણ પોલીસ દ્વારા તજવીજ હાથ ધરવામાં આવશે. Sahid Jagtap, G S T V.